મિત્રો, જય વિશ્વકર્મા દાદા, જય દેવતણખી દાદા, માં સતી લોયણ, માં રીલરબાઈ, જય મૂળદાસ બાપા, કુળદેવી માં ચામુંડા, અંબે માત કી જય. આજે ફરીથી એટલા માટે આપની સમક્ષ આવ્યો છું કે મેં જે વચ્ચે વિડીયો મૂક્યો હતો તેની અંદર મેં અમદાવાદના હસમુખ પરમાર એટલે કે એચકે એના માટે મેં વાત કરી હતી કે એ મારી વિરુદ્ધમાં કે મારા પરિવારની વિરુદ્ધમાં જે ષડયંત્ર કરે છે એ સારી બાબત નથી, આવું હું બોલ્યો હતો. પરંતુ ગઈકાલે એ એચકે જ મને એક જગ્યાએ મળ્યા રૂબરૂ અને એમણે કહ્યું કે મુકેશભાઈ, હું તમારી પરિવાર કે તમારા માટે હું ક્યાંય નથી બોલ્યો, પરંતુ એની સાથે એક ભાઈ આવ્યા હતા, એમણે જે વાત કરી કે ખરેખર તમારી વિરુદ્ધમાં ષડયંત્ર જે થઈ રહ્યા છે, અમે જાણીએ છીએ કે તમે સાચા છો, કે જે રીતે હાલ અત્યારે જે તમારા આ સૌરાષ્ટ્ર લુહાર સુથાર અમદાવાદ મંડળનું ચૂંટણીની વાત ચાલી રહી છે, એમાં તમારા જે મેનેજિંગ ટ્રસ્ટી દાસ કાકાને નોટિસ પણ આપી છે, દાસ કાકાએ નોટિસનો જવાબ પણ આપ્યો છે. એ જવાબનો ખુલાસો આપ્યા વગર ખરેખર મિટિંગ કે ચૂંટણી ન થઈ શકે, પણ છતાં એનું ઉલ્લંઘન કરી અને ચારેય દિશામાં જે આ અમુક ટોળકી, જેને કહેવાય કે અમારા સમાજના જ શ્રી હસમુખભાઈ સોલંકી, કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવા, બળવંતભાઈ પરમાર એડવોકેટ, જગદીશભાઈ રાઠોડ, અને જેણે આ સમાજની અંદર ગોટાળા અને જમીનની લેવડ દેવડમાં ફ્રોડ કર્યો છે, જે સમાજના ટ્રસ્ટના ખાતામાં લેવડ દેવડ કરી છે, એવા ગોરધન મકવાણા અને એને સાથ આપનાર હસમુખ સોલંકી અને આ કાંતિભાઈ પીઠવા. કારણ કે છેલ્લા છ વર્ષથી હું ભોગવતો આવું છું, ફરિયાદો કરતો આવું છું, પરંતુ એ બાબતે એ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નહીં. પણ એ જે એચકે સાથે ભાઈ આવ્યા હતા એમણે બધી વાત કરી, એટલે મેં સૌપ્રથમ તો એચકેને કહ્યું કે એક તો હું દિલગીરી વ્યક્ત કરું છું કે આ તમારા માટે હું ખોટું બોલ્યો એના માટે દિલગીરી વ્યક્ત કરું છું, કારણ કે મને એમ કે એચકે તમે ઘણીવાર કહેતા હો છો એટલે મેં કીધું આ તમે કીધું હશે, પણ એમણે વાત કરી કે મેં નથી કરી, પણ એક ભાઈ એની સાથે આવ્યા હતા, એમણે કહ્યું કે આજ બળવંતભાઈ પરમાર, આજ જગદીશભાઈ રાઠોડ, જે તમે કહ્યું છે ને કે એણે કૌભાંડ કર્યા છે પહેલાં એના કાળકાળ દરમિયાન, એ પછી આ બળવંતભાઈ પરમાર કે જેણે પણ ભૂતકાળમાં સમાજમાં રહી અને શું કર્યું છે અને શું એની સાથે ઘટના ઘટી છે બધા જાણે છે. મેં બધું ભેગું કરી લીધું. ગઈકાલે સારા એક વડીલની મુલાકાત પણ કરી, એમણે પણ બધી વાત કરી કે આ લોકોએ ભૂતકાળમાં શું કર્યું છે. અને એ લોકો ભેગા થઈ અને જે આ હસમુખભાઈ સોલંકી અને કાંતિભાઈ કોનારકવાળા, અને એમાં હવે તો નવું નામ આવ્યું પાછું દિનેશભાઈ પીઠવા અને એમના ભાઈઓ, એમણે તો મારા બાપ સુધી પહોંચી ગયા જેમ સ્વર્ગસ્થ થઈ ગયા છે, એની વાત પણ કરી છે. એટલે હવે મને એવું થાય છે કે હવે મારે કાયદાકીય રીતે આગળ સો ટકા વધવું પડશે, કારણ કે મારી દીકરી દીકરા સુધી પહોંચ્યા, પરિવાર સુધી, અને હું તો આ હેરેસમેન્ટનો કેસથી માંડીને માનહાનિનો કરવાનો છું, પણ ઇન બિટવીન કંઈ પણ આઘું પાછું થયું, કારણ કે આ એક જાતનું હેરેસમેન્ટ છે. આ લોકોને ગમે તેમ કરી અને ટ્રસ્ટીની ચૂંટણી જીતવી છે. હસમુખભાઈ સોલંકી, કાંતિભાઈ, આ ગોરધનભાઈ જે ગોટાળા કરનાર છે એ બધાના ગોટાળા દબાઈ દેવા. પણ આજીવન સભ્યો બાર હજાર છે, તમારે ત્યાં ચાલીસ પચાસ સો બસોથી વધારે કોઈ આવતું નથી, અને એના એ જ હોય છે ફોટામાં. અને એ જે ગોવિંદભાઈ સિદ્ધપુરા, એ જે પ્રવીણભાઈ ને મણિનગરવાળા, એ બધા જે મારી વિરુદ્ધમાં ષડયંત્રો અને મારો વેવાઈ રાજુભાઈ પરમાર એ જે બોલ્યો છે, એ બધાને હું શાંતિથી મારી રીતે બહુ સારું કાયદાકીય કામ કરવાનો છું. પણ મારે એટલું કહેવું છે કે તમને જો તમે સારા કામ જ કર્યા છે તો તમારે આટલી બધી મિટિંગ કરવાની ક્યાં જરૂર છે? તમને બધા સમાજના લોકો મત નહીં આપી દે? જેના માટે આટલા બધા હવાતિયા મારો છો. અને હજી તો નવા નામ મને ખ્યાલ આવશે કે કોણ કોણ મારી વિરુદ્ધમાં બોલે છે, ત્યારે હું કહીશ એમને, અને હું લિસ્ટ બનાવું છું અત્યારે. એટલે ખાસ કરીને હું એચકે માટે દિલગીરી વ્યક્ત કરું છું કે એ માણસે મારી વિરુદ્ધમાં વાત નથી કરી, કારણ કે જે પેલા ભાઈ હતા બાજુમાં એણે ચોખ્ખું કીધું કે એના તમારા કટ્ટર હરીફો છે ને એ તમારા વચ્ચે અણબનાવ ઊભો કરવા આવું કંઈ કરતા હશે, પણ આવું કંઈ છે નહીં. એટલે એચકેની ફરીથી હું દિલગીરી વ્યક્ત કરું છું. અને લડાઈ મારી જબરજસ્ત ચાલુ છે. મારે ટ્રસ્ટી નથી થવું, પણ જે ટ્રસ્ટી કાળ દરમિયાન જમીનોમાં ઘપલા, જમીનોના પૈસા આવ્યા, વેચી, એ વખતે જે કંઈ થયું અને જે કંઈ જમીન લીધી એ બાબતની તમામ ચિતાર હવે મેં મેળવી લીધો છે. હસમુખભાઈ સોલંકી, તમે દબાવવાનો બહુ પ્રયત્ન કર્યો. કાંતિભાઈ પીઠવા, હવે આટલી બધી મિટિંગોમાં તમે મને બહુ નાસીપાસ કર્યો. ભલે મેનેજિંગ ટ્રસ્ટી દાસ કાકા પણ ક્યાંક મિસ્ટેક હશે હું માનું છું, પણ એમને બી આજે મેં કીધું છે. એટલે હવે તમે તમ તારે યુદ્ધ ચડ્યા છો તો આગળ વધજો અને મિટિંગ કરો. તમને તમારો જવાબ ચૂંટણીમાં આજ આજીવન સભ્યો આપશે. જય વિશ્વકર્મા દાદા, જય દેવદર્શી દાદા, જય મા કુળદેવી ચામુંડા, જય અંબે મા. આ અંબાજીનો ભગત છું, લડીને બતાવીશ. અને મેં મારા ઘરે મારા ધર્મપત્નીને લખીને નામો આપી દીધા છે કમ્પ્લેટ, કે આ જો ષડયંત્રકારો છે મારી વિરુદ્ધમાં, બધાના નામ લખીને આપ્યા છે. અને હું કહું છું કે જે લોકોને મારી વિરુદ્ધમાં લખવું હોય ને એ બધા નામ એડ્રેસ સાથે લખે, જો છત્રીની છાતી ધરાવતા હોય તો. બસ, જય અંબે મા.